સુરેન્દ્રનગરમાં હીટવેવની આગાહી વચ્ચે લોકો મતદાન મથકે વહેલી સવારથી જ પહોંચીને લોકશાહી પર્વમાં મત આપીને વધુમાં વધુ મતદાન કરે તેને ધ્યાને રાખીને જિલ્લા વહીવટીતંત્ર અને ચૂંટણી તંત્ર દ્વારા અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ચૂંટણી અધિકારી કેસી સંપતે માહિતી આપી હતી કે સુરેન્દ્રનગરમાં ગરમીનું પ્રમાણ જોતા મતદારોનો મૂડ બની રહે તેને ધ્યાને રાખીને ચૂંટણી તંત્ર દ્વારા ખાસ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને મતદાન મથકો ઉપર મેડિકલ ઇમરજન્સી સાથે મતદારોને ગરમીમાં કોઈ અગવડતા ન પડે તેને ધ્યાને રાખી છાંયડો અને પાણી સહિતની સુવિધાઓ મતદાન મથકો ઉપર વિશેષ ઉપલબ્ધ બનાવવામાં આવી હોવાની વાત તેઓએ કરી હતી. ત્યારે લોકશાહીના પર્વને સાચા અર્થમાં સાર્થક કરવાના ભાગરૂપે જિલ્લા ચૂંટણી અધિકારી સાથે પોલીસ વડાના અધિકારીઓએ પત્રકારો સાથે પ્રેસ યોજીને મતદાન મથકની જરૂરી માહિતી પૂરી પાડી હતી. તેમજ આ વર્ષે 1055 જેટલા લોકોએ ઘેર બેઠા મતદાન કર્યું હોવાની પણ માહિતી આપી હતી. આ ઉપરાંત જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા 16,700 લોકો સામે અટકાયતી પગલાં લેવા સાથે પાસા અને તડીપાર કરવામાં આવ્યા હોવાની પણ માહિતી ડીએસપી ગિરીશભાઈ પંડ્યાએ પત્રકારોને આપી હતી. આ ઉપરાંત ચૂંટણી સંબંધિત જરૂરી માહિતી આપવા સાથે પત્રકારોએ પૂછેલા પ્રશ્નોના જવાબ પણ ચૂંટણી તંત્રના અધિકારીઓ દ્વારા આપવામાં આવ્યા હતા.
એ 12 પુરાવાઓ જે છે એના થકી મતદાન કરી શકાશે. ખાસ કરીને મતદાર ઓળખ કાર્ડ હોય તો એ અમારા માટે ખૂબ સારું રહેશે, કારણ કે એનાથી મતદાનની પ્રક્રિયા ઝડપી થાય છે. કારણ કે અન્ય જો ઓળખ કાર્ડ હોય છે તો અમારે ઓળખ કાર્ડનો આખો નંબર લખવો પડતો હોય છે. 7મી મેના રોજ આપણા જે મતદારો છે એ વધુમાં વધુ મતદાન કરે એના માટે ચૂંટણી પંચ અને આપણા મુખ્ય નિર્વાચન અધિકારી ગુજરાત રાજ્ય એના દ્વારા એ ઘણા બધા પગલાઓ લેવામાં આવે છે. આપ બધાને ખ્યાલ હશે, છેલ્લા લગભગ 12 દિવસથી દરરોજ કોઈને કોઈ અલગ અલગ જે કાર્યવાહી છે, જેમાં રંગોળી, મહેંદી, બધા આપણા આંગણવાડી કાર્યકરો જે છે આંગણવાડી ખાતે બહેનોને એકત્રિત કરી અને એમને જાગૃત કરવા. આપને ખ્યાલ હશે, ઘણી જગ્યાએ ઢોલ પીટીને, ઘણી જગ્યાએ આપણા મોટા કાર્યક્રમ ખાસ કરીને દીવાઓ પ્રગટાવીને, તો આ બધા જે કાર્યક્રમો થકી મતદારોને જાગૃત કરવાનો જે પ્રયાસ છે એ કરવામાં આવી રહેલ છે. એમાં ખાસ કરીને આપ બધાનો, મીડિયાના મિત્રોનો ખૂબ આભારી છું, કારણ કે આપે અમારી બધી જ ઇવેન્ટને બહુ સારી રીતે કવરેજ આપેલું છે.